ગીતાના સાર્થક વિચાર વિશે થોડીક વાત કરીશું. ખબર નથી કે માણસને મારે શું કરવું અર્પણ, જીવન જીવે છે બહેતર છતાં કરે છે તર્પણ. જો આવે મનમાં સાર્થક વિચાર તો પૂરું જીવન કરે સમર્પણ. પણ સાર્થક વિચાર છે શું? તો આ કારણ કે આપણે આજે કોઈને પણ પૂછીએ કે કેમ છે, તો કહે લીલા લહેર છે, પણ મનમાં તો કાળો કેર છે. જો આવા મનમાં હજારો વિચારો ચાલતા હોય છે, શું સાચું, શું ખોટું, શું સારું, શું ખરાબ, આવા હજારો વિચારો એટલે સાર્થક વિચાર છે ખરા? તો ચાલો આપણે જાણીએ કે સાર્થક વિચાર છે શું.
થોમસ આલ્વા એડિસનની જ્યારે આખી ફેક્ટરી સળગીને નાશ થઈ જાય છે, ત્યારે તેમના બધા જ ફોર્મ્યુલા, એનાલિસિસ ડેટા બધું જ સળગીને ઢગલો થઈ જાય છે. ત્યારે થોમસ આલ્વા એડિસન કહે છે, "Thank God for burning my whole mistakes." ધન્યવાદ ભગવાન, તમે મારી બધી જ ભૂલોને સળગાવીને નાશ કરી નાખી. હવે હું જે કરીશ તે નવેસરથી કરીશ. આ જ છે ત્યારે સાર્થક વિચાર.
આજે ટીવીના ટમટમિયામાં અટવાયેલા, મોબાઈલથી મનમાં મૂંઝાયેલા, ઇન્ટરનેટના ઈગોમાં રચાયેલા અને સિનેમા ઘરમાં સલવાયેલા આવા આજના અર્જુનને સાર્થક વિચાર મળશે ક્યાંથી? કવિ અમિત મિશ્રાના કાવ્ય પ્રમાણે કહું તો, મન મેં સોચ લિયા કી અર્જુન કી બુદ્ધિ કભી ચટને નહીં દૂંગા, સમર ભૂમિ મેં પાર્થ કો કભી કમજોર નહીં હોને દૂંગા. ધર્મ બચાને ખાतिर એક નવ અભિયાન શરૂ હુઆ, ઉસકે બાદ જગત ગુરુ કા ગીતા જ્ઞાન શરૂ હુઆ, ઉસકે બાદ જગત ગુરુ કા ગીતા જ્ઞાન શરૂ હુઆ. આજનો અર્જુન કહે છે કે હે ભગવાન, તમે મને 1 લાખ રૂપિયાની નોકરી લગાવી આપો તો હું તમને 10 રૂપિયાનો હાર પહેરાવીશ. વાહ ભાઈ વાહ! ભગવાન તને 1 લાખ રૂપિયાની નોકરી લગાવી આપે ત્યારે તું એને 10 રૂપિયાના હારની લાલચ આપે છે. છતાં પણ ભગવાન કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કર, ફળની ચિંતા ન કરીશ. આ એટલે સાર્થક વિચાર.
ફરી આજનો અર્જુન કહે છે, હે ભગવાન, મારી સાયકલમાં તો પંચર પડી ગયું છે, હવે મારે શું કરવું? ત્યારે મધુસૂદન કહે છે, ઉદ્ધરેદ આત્મનાત્માનમ. આપણે આપણો ઉદ્ધાર જાતે જ કરવાનો છે. તું તારી સાયકલ ખંભે નાખ અને પંચર કરાવવા જા.
ફરી આજનો અર્જુન કહે છે, હે ભગવાન, હું થાકી ગયો, હું હારી ગયો, મારી નોકરી ચલી ગઈ, હવે હું ફેલ થયો, મને હવે આત્મહત્યા કરવાનું મન થાય છે. ત્યારે ગીતાકાર કહે છે, શુદ્રમ હૃદય દુર્બલ્યમ, તારા અંદર રહેલ દુર્બળતાને દૂર કર, ઉઠ અને ઊભો થા. આ એટલે સાર્થક વિચાર.
ફરી આજનો અર્જુન કહે છે, હે ભગવાન, મારી પ્રેમિકા તો મને છોડીને જતી રહી, હું ફરીથી એકલો થઈ ગયો. ત્યારે મધુસૂદન કહે છે, સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો હું દરેકના હૃદયમાં વસેલો છું, હું દરેકના હૃદયમાં બિરાજમાન છું. તું એકલો નથી, તારી સાથે હું છું. આ એટલે સાર્થક વિચાર, આ એટલે સાર્થક વિચાર.
ચાલશે, બે માણસ ભૂખ્યા રહેશે તો ચાલશે, પણ સાતના ટકોરે સિરિયલ જોવાનું તો ભૂલાશે જ નહીં. જો ભૂલાઈ ગયું તો તો ચાલશે જ નહીં. આવો તો સિરિયલ સાથેનો મોહ. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, મય પ્રીતમનો બુદ્ધિયામ દ ભક્ત સે મમ પ્રિય. જે તન, મન અને ધનથી નિસ્વાર્થ ભાવે મારી સાથે જોડાણ કરે છે તે મને પ્રિય છે. આ એટલે કે સાર્થક વિચાર, આ એટલે કે સાર્થક વિચાર.
આજના યુવાનની શું વાત કરવી? અરે, આજના યુવાનની શું વાત કરવી? ગતિ શૂન્ય અને મતિ શૂન્ય. બિચારો બાપડો બેરોજગાર અને વ્યસની થઈને પડ્યો છે. પરંતુ યુવાન કેવો હોવો જોઈએ? ફેંકી દો અમને સળગતી આગમાં, અરે ફેંકી દો અમને સળગતી આગમાં. આગને બદલાવીશું અમે બાગમાં, અંતિમ મોરચો શરૂ કરીશું લાગમાં. ચાની લાલચ કરીશ, પરંતુ લાચારી તો નહીં જ કરું. આ સાર્થક વિચાર આપણે માં ગીતામાંથી શીખવાની જરૂર છે.
જ્યારે સુનીતા વિલિયમ્સ અવકાશમાં જાય છે ત્યારે મા ગીતાની સાથે લઈ જાય છે, કારણ કે મન તો દરેક વ્યક્તિ પાસે હોય છે, પરંતુ મનોબળમાં ગીતા જ અપાવી શકે છે. તેથી જ માં ગીતા ફક્ત કોર્ટમાં નહીં પરંતુ પર્સમાં પણ લાવવાની જરૂર છે. જેમ પાણી જોવાથી તરસ નથી છીપાતી, પાણી પીવાથી તરસ છીપાય છે, તેમ માં ગીતાને ગોખલામાં રાખવાથી નહીં પરંતુ તેને અધ્યયન કરવાથી, વાંચવાથી, સમજવાથી સાર્થક વિચારો આવે છે. જેટલો સમય આપણે પાનના ગળામાં, માવા ખાવામાં, સિગારેટ પીવામાં કાઢીએ છીએ, એટલો સમય માં ગીતાને અધ્યયન કરવામાં, સમજવામાં, વાંચવામાં કાઢીએ તો આપણા જીવનમાં સાર્થક વિચારોની પ્રગતિ થાય છે.
અંતે તો હું એટલું જ કહીશ કે ગીતા છે માતા, સૌની વિધાતા, ધર્મની ધુરા તો કુરુક્ષેત્રની એ ગાથા. એટલે જ છે સાર્થક વિચારોની કવિતા, સાર્થક વિચારોની એ કવિતા. તો ચાલો, આ હતા સાર્થક ભગવદ્ ગીતાના સાર્થક વિચારો. આ એક એક વિચારોને આપણા જીવનમાં ઉતારીએ અને તેમનો અમલ કરીએ. અસ્તુ.